નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે નારી તુ નારાયણી ગુજરાતી નિબંધ જાણીશું. તો ચાલો જાણીએ. જે ઘર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. જગતમાં મહાપુરુષોને જન્મ આપનારી નારી સાક્ષાત નારાયણી છે. માનવજાત પર તેનું ઋણ ઘણું મોટું છે. આપણા શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, અથવા જ્યાં નારીઓ પૂજાય છે ત્યાં દેવતાઓ વાસ કરે છે. આપણા ઇતિહાસમાં ઘણા અમર નારી પાત્રો જોવા મળે છે. પતિવ્રતા સતી સીતા પતિના સુખે સુખી અને પતિના દુઃખે દુઃખી રહેતી. પતિને ખાતર તેણે રાજમહેલનો વૈભવ છોડીને વનનો વિકટ માર્ગ અપનાવ્યો હતો. લક્ષ્મણની પત્ની ઉર્મિલાનો ત્યાગ પણ નાનો સૂનો નથી. ઉર્મિલાએ ભાઈની સેવામાં જતા પોતાના પતિ લક્ષ્મણને હસતા મોંએ વિદાય આપીને 14 વર્ષનો વિયોગ ભોગવ્યો અને સાસુઓની સેવા કરી. સતી અનસૂયાએ પોતાના સતીત્વના પ્રતાપે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને બાળકો બનાવ્યા. સતી સાવિત્રીએ પોતાના પતિવ્રતા ધર્મના બળ વડે પોતાના મૃત પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યો. રાણી લક્ષ્મીબાઈએ પોતાના રાજ્યની રક્ષા માટે નિડરતાથી અંગ્રેજોનો સામનો કર્યો. વિદુષી ગાર્ગી, ચાંદબીબી, અહલ્યાબાઈ, ગંગા સતી, મીરાબાઈ વગેરે ભારતના અમર નારી રત્નો છે. સ્ત્રી વાત્સલ્યની મૂર્તિ છે. તેની આંખોમાંથી અમી છલકાતો હોય છે. સમાજના અને દેશના નિર્માણ તેમજ ઘડતરમાં તેનો મહત્વનો ફાળો રહેલો હોય છે. બાળકોમાં સંસ્કાર સિંચન માં જ કરે છે. પિતૃગૃહે લાડકોડથી ઉછેરેલી દીકરી પરણીને સાસરે જાય છે ત્યાં તે પારકાને પોતાના બનાવી દે છે. દીકરો સંસ્કારી હોય તો એક કુળ તારે, પરંતુ દીકરી સંસ્કારી હોય તો તેના પિયરને અને સાસરાને એમ બે કુળને તારે છે. નારીનું જીવન સેવા, સહનશીલતા, ત્યાગ અને બલિદાનનું મહાકાવ્ય છે. તે પોતાના બાળક અને કુટુંબની નિસ્વાર્થપણે સેવા કરે છે. તેમને માટે એ સર્વસ્વનો ત્યાગ કરે છે. કુટુંબની સુખ શાંતિ માટે તે સહનશીલતા કેળવે છે. સહન કરવું એ છે એક લાહણું, એવી સમજથી તે જગતના ઝેર પી જાણે છે.
કુદરતે સ્ત્રીને સૌંદર્ય અને મમતાની મૂર્તિ બનાવીને માનવજાત પર અનેક ઉપકારો કર્યા છે. આથી જ બાલમંદિર અને પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ આપવાની મોટાભાગની જવાબદારી સ્ત્રીઓને સોંપવામાં આવે છે. નારી સાચે જ નારાયણી છે. નારી નરકની ખાણ છે એવું કહેનારો એક વર્ગ પણ આપણા સમાજમાં હતો. તેના પરિણામે જ આઝાદી પહેલાં નારીનું સ્થાન રસોડામાં અને ઘરની દિવાલ વચ્ચે જ હતું. તેને કોઈ સ્વતંત્રતા આપવામાં આવતી ન હતી. તેને ધૂમો તાણવો પડતો. ગાંધીજીએ સ્ત્રી શિક્ષણને મહત્ત્વ આપ્યું. તેણે સ્ત્રીઓને આઝાદીની લડતમાં સામેલ કરી. રાજારામ મોહન રાય જેવા વીર સમાજ સુધારકે સતી પ્રથાની નાબૂદી અને કન્યા કેળવણીના પ્રચાર માટે અથાગ પ્રયત્નો કર્યા. ત્યાર પછી સ્ત્રીઓની સ્થિતિમાં ઘણો સુધારો થયો. આજે તો સ્ત્રીઓ ઉચ્ચ શિક્ષણ મેળવીને તમામ ક્ષેત્રોમાં નોકરી કરવા લાગી છે. આજે સ્ત્રીઓ વિમાન ચાલક, પોલીસ અધિકારી અને વડાપ્રધાનના હોદ્દા સુધી પહોંચી શકી છે. એટલું જ નહીં, બસ કંડક્ટર કે પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરી આપવા માટે માત્ર પુરુષો જ કરતા તેવા કામો હવે સ્ત્રીઓ પણ કરવા લાગી છે. કેટલીક સ્ત્રીઓ પશ્ચિમના રંગે રંગાઈને સ્વચ્છંદી બને છે અને કુટુંબના વડીલોનો અનાદર કરે છે. નારીએ નરકની ખાણ થવું કે નારાયણી થવું તે તો દરેક સ્ત્રીએ પોતે જ નક્કી કરવાનું છે. નારી નારાયણી થાય અને સૌની પૂજનીય બને એવી આપણે અભિલાષા રાખીએ છીએ. તો મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.